સુરતના રિંગ રોડ પર સતત ટ્રાફિકથી ધમધમતા રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજમાં ભ્રષ્ટાચારના ખાડા પડી ગયા છે. આ બ્રિજ પર ખાડા પડતા સળિયા દેખાતા હોવાથી કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી હોવાની ફરિયાદ થઈ રહી છે.
સુરતના રિંગ રોડ પર સતત ટ્રાફિકથી ધમધમતા રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજમાં ભ્રષ્ટાચારના ખાડા પડી ગયા છે. આ બ્રિજ પર ખાડા પડતા સળિયા દેખાતા હોવાથી કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી હોવાની ફરિયાદ થઈ રહી છે. હાલમાં આ બ્રિજ પરના ખાડામાં સળિયા દેખાતા હોય વાહન ચાલકો માટે આ બ્રિજ જોખમી બની ગયો હોવાની ફરિયાદ છે. પાલિકા દ્વારા થીંગડા મારવામાં આવી રહ્યા છે, પરંતુ હવે આ સળિયા વાહન ચાલકો માટે જોખમી બની શકે તેવી ભીતિ છે. સુરત શહેરમાં નાના મોટા 125 બ્રિજ બની જતા બ્રિજ સિટી બની ગયું છે, પરંતુ કેટલાક વખતથી પાલિકાની કામગીરીની પોલ ખોલી રહ્યા છે. હાલમાં રિંગ રોડ પર ફ્લાયઓવર બ્રિજ પર કેટલીક જગ્યાએ ખાડા પડ્યા છે અને તેમાં સળિયા બહાર દેખાતા જોવા મળી રહ્યા છે. આ ખાડાના કારણે વાહન ચાલકોને નુકસાન થવા સાથે તેઓની મુશ્કેલી વધી શકે તેમ છે, તેથી તાત્કાલિક રિપેર કરવા માટે માંગણી થઈ રહી છે.